નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું HARSHAD PRAJAPATI, આપના ગણિત વિષયના શિક્ષક. વિદ્યાર્થીઓ, હું તમને શીખવાડું છું કે ગણિત ગણવાથી જ આવડે. વિદ્યાર્થીઓ, આપણે ગયા વિડીયો લેક્ચરની અંદર ધોરણ 10 ની ગણિતની જે બોર્ડની પરીક્ષા છે, બેઝિક ગણિતની, એના વિશે બ્લુ પ્રિન્ટ આપણે સમજી હતી. આ વિડીયો લેક્ચરની અંદર વિદ્યાર્થીઓ સ્ટાન્ડર્ડ ગણિત પરીક્ષાની બ્લુ પ્રિન્ટ વિશે સમજીશું. એમનું પેપર પણ વિદ્યાર્થીઓ 80 માર્ક્સનું આવું છે. સમય તમારે 3 કલાકનો રહેવાનો છે. તો વિદ્યાર્થીઓ, શરૂ કરીએ સ્ટાન્ડર્ડ ગણિતની ધોરણ 10 ની બ્લુ પ્રિન્ટ. વિદ્યાર્થીઓ, ગણિત વિષયમાં ધોરણ 10 ની અંદર કુલ 14 પ્રકરણ આવવાના છે. એ 14 પ્રકરણમાં કયા પ્રકરણમાંથી કેટલા માર્ક્સનું સ્ટાન્ડર્ડ ગણિતની પરીક્ષામાં પૂછાશે એના વિશે વાત કરીએ. તમારું જે પેપર 80 માર્ક્સનું છે, વિભાગ એ 1 માર્ક્સના, વિભાગ બી 2 માર્ક્સનો, વિભાગ સી 3 માર્ક્સનો, વિભાગ ડી 4 માર્ક્સનો હોય છે. હું તમને અત્યારે વિદ્યાર્થીઓ જનરલ ઓપ્શન સાથેની આખી સ્ટાન્ડર્ડ ગણિતની બ્લુપ્રિન્ટ સમજાવીશ. વિદ્યાર્થીઓ, પ્રકરણ 1 જે વાસ્તવિક સંખ્યાઓ છે એમાંથી એક એક માર્ક્સના બે હેતુલક્ષી પ્રશ્નો આવવાના છે અને 2 માર્ક્સનો એક દાખલો આવવાનો છે. એટલે વિદ્યાર્થીઓ, તમારે પ્રકરણ 1 તમારે આવશે 4 માર્ક્સનું આવશે. એ 4 માર્ક્સ માટે વિદ્યાર્થીઓ તમારી ગુસા લસા આધારિત દાખલા છે એની પ્રેક્ટિસ કરી લેવાની. સ્વાધ્યાય 1.2 માંથી અસમય સંખ્યાઓ સાબિત કરવાના છે એ દાખલાની તમારે પ્રેક્ટિસ કરી લેવાની અને હેતુલક્ષી પ્રશ્નની તમારે તૈયારી કરી દેવાની. પ્રકરણ 2 બહુપદીઓ વિદ્યાર્થીઓ, એની અંદર એક એક માર્ક્સના 3 પ્રશ્ન આવવાના છે. જો વિદ્યાર્થીઓ, એક એક માર્ક્સ માટે વિદ્યાર્થીઓ આકૃતિ આધારે શૂન્યની સંખ્યા શોધવાના હોય કે બહુપદી આપી હોય, દ્વિઘાત ત્રિઘાત, શૂન્ય સરવાળો, શૂન્યનો ગુણાકાર શોધવાનું પૂછ્યું હોય. પછી વિદ્યાર્થીઓ એની અંદર 3 માર્ક્સના 2 દાખલા આવવાના છે. શૂન્યનો સરવાળો શોધવાનો, શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાના વિદ્યાર્થીઓ, કે દ્વિઘાત બહુપદી આપી alpha square beta square, alpha square plus beta square, alpha ઘન પ્લસ બીટા ઘન, એ બધા મેં તમને જે દાખલા ગણાયા હતા એક્સ્ટ્રા દાખલા, એની પણ તમારા વિદ્યાર્થીઓ પ્રેક્ટિસ કરી લેવાની. પ્રકરણ 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ વિદ્યાર્થીઓ એક એક માર્ક્સના 2 પ્રશ્ન આવવાના છે. એમાંથી 2 માસનો એક દાખલો આવવાનો છે. અને વિદ્યાર્થીઓ, આ પ્રકરણમાંથી 4 માસના વિભાગ માંથી 2 દાખલા આવવાના છે. એટલે પ્રકરણ 3 વિદ્યાર્થીઓ વધારે માસનું થયું, 12 માસનું થયું. એટલે પ્રકરણ 3 ની વધારે પ્રેક્ટિસ કરવી પડે. આદેશની રીત, લોપની રીત, ખાસ વ્યવહારિક દાખલા વિદ્યાર્થીઓ જે ગણાવ્યા હતા, જે આપણે એક્સ્ટ્રા કરાવ્યા હતા, એ પણ વ્યવસ્થિત તૈયારી કરી દેવાની વિદ્યાર્થીઓ. પ્રકરણ 4 દ્વિઘાત સમીકરણ વિદ્યાર્થીઓ, એક એક માસના 3 હેતુલક્ષી પ્રશ્નો આવવાના છે વિદ્યાર્થીઓ આમાંથી. અને વિદ્યાર્થીઓ, 2 માસના 2 દાખલા આવવાના થશે. એટલે પ્રકરણ 4 દ્વિઘાત સમીકરણ માટે તમારે અવયવીકરણની રીત છે કે દ્વિઘાત સૂત્રની મદદથી સમીકરણના ઉકેલ મેળવવાના, એ આપણે શીખ્યા હતા, એની તમારે પ્રેક્ટિસ કરી લેવાની. તો પ્રકરણ 4 વિદ્યાર્થીઓ તમારે 7 માસનું થયું. પ્રકરણ 5 સમાંતર શ્રેણી વિદ્યાર્થીઓ, એમાંથી એક માસનો હેતુલક્ષી પ્રશ્ન વિદ્યાર્થીઓ એક આવવાનો છે, 2 માસના દાખલા વિદ્યાર્થીઓ એક આવશે અને 3 માસના દાખલા વિદ્યાર્થીઓ 2 આવશે સમાંતર શ્રેણીમાં. એટલે વિદ્યાર્થીઓ, તમારે આ પ્રકરણ 5 સમાંતર શ્રેણી જો તમારે કેટલા માસનું થયું કહેવાય? 9 માસનું પ્રકરણ તમારા સમાંતર શ્રેણી થયું. એમાં પણ એ શોધવાના, પદોનો સરવાળા એસએન શોધવાના, સામાન્ય તફાવત શોધવાના, પ્રથમ પદ શોધવાના, એ દાખલાની તમારે પ્રેક્ટિસ કરી લેવાની. પ્રકરણ 5 તો તમારે વિદ્યાર્થી આખી પ્રેક્ટિસ કરી લેવાની. જે ચોપડીમાં જે બધા ઉદાહરણ આપ્યા છે, 16 16 ઉદાહરણ પ્રેક્ટિસ કરવાની અને સ્વાધ્યાય 5.1, 5.2, 5.3 ની પણ તમારે વિદ્યાર્થીઓ તૈયારી કરી પ્રેક્ટિસ કરવાની. પ્રકરણ 6 ત્રિકોણ વિદ્યાર્થીઓ, માસનો એક હેતુલક્ષી પ્રશ્ન આવશે અને આ પ્રકરણમાંથી 4 4 માસના, એટલે વિભાગ ડી માંથી 2 પ્રશ્ન આવશે. એટલે આ પ્રકરણ તમારે 9 માસનું થયું ત્રિકોણ વિદ્યાર્થીઓ. પ્રમેય 6.1, 6.2 પ્રમેય ખાસ તૈયાર કરી દેવાનું વિદ્યાર્થીઓ 4 માસ માટે. સાબિત કરવાવાળા પ્રશ્ન જે આપ શીખ્યા હતા એની પણ વિદ્યાર્થીઓ તૈયારી કરી દેવાની. એટલે તમારે પ્રકરણ 6 ના જે 4 માસના બે બે પ્રશ્નો છે એ તમને આવડી જાય. વિદ્યાર્થીઓ, પ્રકરણ 7 યામ ભૂમિતિ, એમાંથી એક માસનો હેતુલક્ષી પ્રશ્ન આવશે, બે હેતુલક્ષી પ્રશ્ન એક એક માસના આવશે અને વિદ્યાર્થીઓ એમાંથી 2 માસનો દાખલો નથી આવવાનો, પણ 3 માસનો એક દાખલો તમારે આવશે. એટલે તમારે પ્રકરણ 7 યામ ભૂમિતિ વિદ્યાર્થીઓ કેટલા માસનું થયું? 5 માસનું તમારે પ્રકરણ 7 યામ ભૂમિતિ થયું.
પ્રકરણ 7 યામ ભૂમિતિમાં વિદ્યાર્થીઓ અંતઃસૂત્ર આધારિત દાખલા છે. વિભાજનનું સૂત્ર, વિભાજન બિંદુના યામ શોધવાનું સૂત્ર, મધ્ય બિંદુના યામ શોધવાનું સૂત્ર, ત્રિભાગ બિંદુના યામ મેળવવાના. વિદ્યાર્થીઓ, બધા દાખલાની તમારે પ્રેક્ટિસ કરવાની. પ્રકરણ 8માં વિદ્યાર્થીઓ, જો એક એક માસના વિદ્યાર્થીઓ ત્રણ પ્રશ્ન છે અને 2 માસના બે દાખલા આવવાના થશે. ત્રિકોણમિતિનો જે પરિચય પ્રકરણ છે એ વિદ્યાર્થીઓ તમારે પ્રકરણ 8 ત્રિકોણમિતિનો પરિચય તમારે કેટલા માસનું થયું? 7 માસનું. કિંમત શોધવાના દાખલા 8 પોઈન્ટ સ્વાધ્યાય 8.1 માંથી દાખલા, સ્વાધ્યાય 8.3 માંથી વિદ્યાર્થીઓ સાબિત કરવાના દાખલા છે, એની પણ વિદ્યાર્થીઓ પ્રેક્ટિસ કરવાની રહે. પ્રકરણ 9 વિદ્યાર્થીઓ ત્રિકોણમિતિનો પરિચય છે. એમાંથી વિદ્યાર્થીઓ 4 માર્ક્સનો એક જ દાખલો આવશે. એટલે ચોપડીમાં પણ વિદ્યાર્થીઓ એક જ સ્વાધ્યાય તમને આપેલું છે અને જે 7 ઉદાહરણ છે પ્રકરણ 9 ના, એની પણ તમારે ગણતરી કરી પ્રેક્ટિસ કરવાની અને ચોપડીના 15 દાખલા છે એક સ્વાધ્યાયમાં જે આપ્યા છે એની પણ તમારે વિદ્યાર્થીઓ તૈયાર કરી દેવાની. એટલે પ્રકરણ 9 ત્રિકોણમિતિના ઉપયોગો એ 4 માસથી તમારી તૈયારી થઈ જાય. પ્રકરણ 10 વર્તુળ વિદ્યાર્થીઓ, એમાં વિદ્યાર્થીઓ એક એક માસના વિદ્યાર્થીઓ એક પ્રશ્ન છે, 2 માસનો વિદ્યાર્થીઓ એક દાખલો છે, 3 માસના વિદ્યાર્થીઓ બે દાખલા આવશે વર્તુળ પ્રકરણમાંથી. એમાંથી પણ વિદ્યાર્થીઓ તમારા પ્રમેય 10.1, 10.2 ની તૈયારી કરી દેવાની અને જે સાબિત કરવાના પ્રશ્ન હતા એની પણ તમારે તૈયારી કરવાની વિદ્યાર્થીઓ. એટલે પ્રકરણ 10 વર્તુળ વિદ્યાર્થીઓ કેટલા માસનું થયું? 9 માસનું તમારે પ્રકરણ 10 વર્તુળ થાય. આ વિદ્યાર્થી તમને જનરલ ઓપ્શન સાથેના માર્ક સાથે કરાવું છું. હવે પ્રકરણ 11 વિદ્યાર્થીઓ વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ છે. એમાંથી જો વિદ્યાર્થીઓ એક માસનો એક પ્રશ્ન છે અને 3 માસનો એક દાખલો આવશે. એટલે વિદ્યાર્થીઓ પ્રકરણ નંબર 11 તમારે 4 માસનું થશે. કેટલા માસનું થાય? 4 માસનું. અને એની તમારા એક જ જે સ્વાધ્યાય આપ્યું છે એની તમારે પ્રેક્ટિસ કરી તૈયારી કરી દેવાના અને જે બે ઉદાહરણના દાખલા છે એની પણ પ્રેક્ટિસ કરી લેવાની. પ્રકરણ 12 પૃષ્ઠફળ ઘનફળ, ખાસ વિદ્યાર્થીઓ સ્ટાન્ડર્ડ ગણિતના વિદ્યાર્થીઓ માટે વધારે માર્ક્સનું પ્રકરણ છે. પ્રકરણ 3ની જેમ જ એક એક માસના બે પ્રશ્ન આવવાના છે.
અને 2 માર્ક્સનો વિદ્યાર્થીઓ દાખલો આવશે પ્રકરણ 3 ની જેમ જ. અને 4-4 માર્ક્સના વિદ્યાર્થીઓ 2 દાખલા આવશે, એટલે 8 માર્ક્સના વિભાગ ડી માંથી આવશે પ્રકરણ 12 માંથી. એટલે પ્રકરણ 12 વિદ્યાર્થીઓ તમારે કેટલા માર્ક્સનું મળ્યું? તમને 12 માર્ક્સનું મળ્યું. એટલે ખાસ તમારે પ્રકરણ 12 ના જે પણ સૂત્ર આપણે સમજેલા છે, તમને બધા સૂત્રો સાબિત કરીને સમજાયેલા છે, એ તમારે યાદ રાખવાના છે, ભૂલવાના નથી. હવે પ્રકરણ 13 વિદ્યાર્થીઓ આંકડાશાસ્ત્ર પ્રકરણ છે, એમાં એક એક માર્ક્સના 2 હેતુલક્ષી પ્રશ્ન આવશે. પછી એમાંથી વિદ્યાર્થીઓ 2 માર્ક્સનો દાખલો આવશે, 2 દાખલા આવશે અને 4 માર્ક્સનો એક દાખલો પણ આવવાનો છે આંકડાશાસ્ત્ર પ્રકરણમાં. એટલે ખાસ એની તમારા વિદ્યાર્થીઓ પ્રકરણ 13 જે આંકડાશાસ્ત્ર 10 માર્ક્સનું આવવાનું છે એની તમારે તૈયારી કરવાની. ખૂટતી આવૃત્તિ વાળા દાખલા માટે 4 માર્ક્સમાં છે. સ્વાધ્યાય 13.3માં પ્રશ્ન 2 છે, ઉદાહરણ 8 છે. 1 માર્ક્સની અંદર વિદ્યાર્થીઓ z બરાબર 3m minus 2x બાર એ સૂત્ર આધારિત તમને કોઈ પ્રશ્ન પૂછાય તો એ પણ આવડવા જોઈએ. અને પ્રકરણ 13 પછી છેલ્લે વિદ્યાર્થીઓ પ્રકરણ 14 સંભાવનાઓ છે. સંભાવનાઓ પણ જો વિદ્યાર્થીઓ 1 માર્ક્સનો જે પ્રશ્ન આવવાનો છે એની તમારે કરી લેવાની તૈયારી. 2-2 માર્ક્સના વિદ્યાર્થીઓ 2 દાખલા છે, 3 માર્ક્સનો એક દાખલો છે સંભાવના પ્રકરણમાંથી. એટલે સંભાવના પ્રકરણ તમારા વિદ્યાર્થીઓ 8 માર્ક્સનું આવશે સ્ટાન્ડર્ડ ગણિતની અંદર. સિક્કાવાળા, પત્તા આધારિત દાખલા, પાસાવાળા દાખલા, એ બધા દાખલાની તમારે પ્રેક્ટિસ કરી તૈયારી કરવાની. હવે વિદ્યાર્થીઓ જો આ 14 14 પ્રકારના મેં દાખલા તમને 14 14 પ્રકારના જે કયા પ્રકારમાંથી કેટલા માર્ક્સનું પૂછાવું એ મેં તમને સમજાવી દીધું. હવે 4 માર્ક્સના પ્રશ્નો કયા પ્રકારમાંથી આવશે જો વિદ્યાર્થીઓ એ સમજાયું તમને. 3 માર્ક્સના પ્રશ્નો કયા પ્રકારમાંથી આવશે, 2 માર્ક્સના પ્રશ્નો કયા પ્રકારમાંથી આવશે અને 1 માર્ક્સના પ્રશ્નો કયા પ્રકારમાંથી આવશે એ તમને વિદ્યાર્થીઓ દેખાતું હશે. હવે અહીંયા તમને વિદ્યાર્થીઓ એમ થાય અહીંયા તો સર ટોટલ 80 માર્ક્સનું પેપર છે, તમારા અહીંયા 109 માર્ક્સ આયા. તો જો વિદ્યાર્થીઓ વિભાગ એમાં 24 પ્રશ્ન હોય છે, એ તો તમારો ફરજિયાત હોય છે, એમાં કોઈ ઓપ્શન હોતું નથી. વિભાગ બી માં વિદ્યાર્થીઓ પ્રશ્ન 1 થી 24 પ્રશ્ન વિભાગ એમાં પૂરા થયા પછી પ્રશ્ન 25 થી લઈને 37 સુધી વિદ્યાર્થીઓ એ જે 13 પ્રશ્નો હોય છે, 13 માંથી તમારે કોઈ પણ 9 પ્રશ્નો લખવાના હોય છે. એક પ્રશ્નના 2 માર્ક્સ હોય છે, એટલે 9 દુ 18 માર્ક્સનો સેક્શન બી હોય છે. 13 માંથી કોઈ પણ 9 લખવાના હોય છે. તમે વિદ્યાર્થીઓ 10 લખ્યા હોય, 11 લખી દેવાના. એક બે દાખલા તમારે એક્સ્ટ્રા ગણી દેવાના. કદાચ કોઈ એક ખોટો પડે તો બાકીના જે પ્રશ્ન તમારે 9 માંગ્યા છે એ તો તમારે સાચા પૂરા પડી જાય. એટલા માટે આ 18 માર્ક્સનો સેક્શન બી થાય. સેક્શન સી પણ વિદ્યાર્થીઓ 18 માર્ક્સનો જ છે, કારણ કે એમાં પણ વિદ્યાર્થીઓ 9 માંથી 6 દાખલા ગણવાના હોય છે. 9 પ્રશ્નોમાંથી કોઈ પણ 6 પ્રશ્નોની ગણતરી કરી જવાબ લખવાના હોય છે. એટલે એમાં 9 તરી 27 માર્ક્સ છે, પણ આપણો પેપરમાં તમારા હશે 18 માર્ક્સનો સેક્શન સી હશે, કારણ કે 9 માંથી તમને કોઈ પણ 6 ગણવાના છે, કોઈ પણ 7 ગણી નાખો, કોઈ પણ 8 ગણી નાખો, જે આવડતા હોય પ્રશ્ન નંબર સાચા લખવાના હોય છે. 4 માર્ક્સના પ્રશ્નમાં વિભાગ ડીમાં પણ વિદ્યાર્થીઓ 8 માંથી કોઈ પણ 5 પ્રશ્ન લખવાના છે, એટલે 8 ચોક 32 છે. પેપરમાં તમારો વિભાગ આવશે 20 માર્ક્સનો, કારણ કે 5 પ્રશ્ન છે, 5 ચોક 20 માર્ક્સના. એમાં પણ વિદ્યાર્થીઓ કોઈ પણ 5 પ્રશ્ન હોય એટલે એક એક પ્રશ્ન તમારે એક્સ્ટ્રા તો લખી જ દેવાનો, એટલે પેપર તમારા વ્યવસ્થિત પૂરું થઈ જાય. હવે વિદ્યાર્થીઓ, હવે વધારે માર્ક્સના પ્રકરણ જોઈ લો તમે. 12 માર્ક્સનું પ્રકરણ મેં કીધું, પછી પ્રકરણ 3 12 માર્ક્સનું થયું. પ્રકરણ 12 પણ વિદ્યાર્થીઓ 12 માર્ક્સનું છે, આંકડાશાસ્ત્ર છે. પછી આ જો 9 9 માર્ક્સનું ચેપ્ટર બહુપદી છે, સમાંતર શ્રેણી છે, ત્રિકોણ છે ને વર્તુળ છે. આ વિદ્યાર્થીઓ વધારે માર્ક્સના પ્રકરણ છે. તો જો વિદ્યાર્થીઓ, આ વિદ્યાર્થીઓ પ્રકરણ 7 યામ ભૂમિતિમાં એ વિદ્યાર્થીઓ અહીંયા 2 માર્ક્સના પ્રશ્ન અને 3 માર્ક્સ, એટલે પ્રકરણ 7 વિદ્યાર્થીઓ તમારે થયું કેટલા માર્ક્સનું? 5 માર્ક્સનું તમારે થયું યામ ભૂમિતિ, બરાબર? એટલે પેપર તમારા કુલ જે 109 માર્ક્સનું હતું, પણ તમારે તો 80 માર્ક્સને ધ્યાનમાં રાખી કરવાનું, કારણ કે એક્સ્ટ્રા પ્રશ્ન તમારે લખવા માટે. હવે વિદ્યાર્થીઓ ખાસ જે પૂરા માર્ક્સ જે વિદ્યાર્થીઓ લાવવા છે એના માટે શું? એના માટે વિદ્યાર્થીઓ વિભાગ એ ના 24 24 પ્રશ્નો સાચા પડી જાય એટલે તમારે બાકીના વિભાગ બી, વિભાગ સી, વિભાગ ડી માં તો પૂરા જ આવવાના છે. આ 24 પ્રશ્નો સાચા કરવા માટે તમારે કયા પ્રકારમાંથી ખાલી જગ્યા એમસીક્યુ આવશે તૈયારી કરવાની, એના માટે ધ્યાન રાખો. એ ખાસ વિદ્યાર્થીઓ સમજાવો.
વિદ્યાર્થીઓ, વિભાગ એ માટે જો અહીંયા આપણે ગણિતની બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓ વિષય કોડ છે 12 નંબર છે. એમાં વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષાનું નમૂનાઓ જે પ્રશ્નપત્ર આપેલું છે એના આધારિત વિદ્યાર્થીઓ વિભાગ એ તૈયાર કરેલ છે. 1 થી 24 પ્રશ્નો વિદ્યાર્થીઓ વિભાગ એમાં તમારા આવે છે. એક એક પ્રશ્ન 1 માર્ક્સનો હોય છે. 24 પ્રશ્નો વિદ્યાર્થીઓ 24 માર્ક્સના થાય છે. સૂચના મુજબ વિદ્યાર્થીઓ એમાં જવાબ લખવાના હોય છે. એમાં વિદ્યાર્થીઓ એમસીક્યુ આવે, ખાલી જગ્યા આવે, ખરા ખોટા આવશે, એક વાક્યના પ્રશ્નના જવાબ આવશે, જોડકા આવશે. સૌપ્રથમ વિદ્યાર્થીઓ 1 થી 6 પ્રશ્ન છે એ એમસીક્યુ આવશે. એ 1 થી 6 પ્રશ્ન વિદ્યાર્થીઓ 1 થી 6 પ્રકરણમાંથી વિદ્યાર્થીઓ આવશે. 6 પ્રશ્ન 6 એમસીક્યુ માટે વિદ્યાર્થીઓ 1, 2, 3, 4, 5, 6 આ 6 પ્રકરણમાંથી વિદ્યાર્થીઓ તમારા એમસીક્યુ પૂછાશે. પછી વિદ્યાર્થીઓ પ્રશ્ન 7 થી 12 જે ખાલી જગ્યા પૂછાશે, કૌંસ વાળી ખાલી જગ્યા આવવાની છે. એમાંથી વિદ્યાર્થીઓ એ ખાલી જગ્યા તમારે કયા પ્રકરણમાંથી આવવાની છે એ જો વિદ્યાર્થીઓ પ્રકરણ 7, 8, 10, 11, 12, 13 આ 6 પ્રકરણમાંથી વિદ્યાર્થીઓ ખાલી જગ્યા આવશે. હવે ખાલી જગ્યા પછી વિદ્યાર્થીઓ તમારે ખરા ખોટા આવશે. વિદ્યાર્થીઓ 4 માર્ક્સના આવશે. પ્રશ્ન નંબર 13 થી આવશે, 4 ખરા ખોટા તમારે પૂછાશે. એ કયા ખરા ખોટા કયા પ્રકરણમાંથી આવે? જો વિદ્યાર્થીઓ પ્રકરણ નંબર વિદ્યાર્થીઓ 3, 4, 7, 14 આ પ્રકરણમાંથી વિદ્યાર્થીઓ ખરા ખોટા પૂછાશે. ખરા ખોટા પછી વિદ્યાર્થીઓ એક વાક્યમાં પ્રશ્નોના જવાબ આવશે. 4 પ્રશ્નો પૂછાશે, એક વાક્યમાં પ્રશ્નના જવાબ. એ વિદ્યાર્થીઓ કયા પ્રકરણમાંથી આવે છે તમને દેખાય છે બોર્ડ ઉપર વિદ્યાર્થીઓ પ્રકરણ 1, 4, 12, 13 આ 4 પ્રકરણમાંથી વિદ્યાર્થીઓ એક વાક્યના પ્રશ્નના જવાબ આવશે. અને વિદ્યાર્થીઓ છેલ્લે 4 માર્ક્સના જોડકા આવવાના છે. એ તો એકદમ સહેલા કહેવાય વિદ્યાર્થીઓ. પ્રકરણ 2 બહુપદીઓ માંથી વિદ્યાર્થીઓ જોડકા આવવાના છે અને પ્રકરણ નંબર 8 ત્રિકોણમિતિનો પરિચય છે, એમાંથી 2 2 માર્ક્સના વિદ્યાર્થીઓ જોડકા આવશે. એમ થઈને વિદ્યાર્થીઓ 24 માર્ક્સનો તમારા વિભાગ એ થઈ ગયો. હવે વિદ્યાર્થીઓ કેવા પ્રકારના એમસીક્યુ, ખાલી જગ્યા, ખરા ખોટા, ટૂંકા પ્રશ્ન, જોડકા પૂછાય એ હું તમને આપવાનો જ છું. અને તમારે વિદ્યાર્થીઓ વિભાગીયમાં આરામથી પૂરા માર્ક્સ આવવાના છે અને બોર્ડની પરીક્ષામાં પણ, ગણિતની પરીક્ષામાં આરામથી એકદમ સહેલાઈથી તમારે પૂરા માર્ક્સ આવવાના છે. ભૂતકાળમાં પણ વિદ્યાર્થીઓ, આપણે ઘણા બધા વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષામાં પૂરા માર્ક્સ આવી ચૂકેલા છે અને ચાલુ વર્ષે પણ વિદ્યાર્થીઓ તમારે પણ આરામથી પૂરા માર્ક્સ આવવાના જ છે. મને વિશ્વાસ પણ છે, કારણ કે તમે સારી મહેનત કરેલી છે વિદ્યાર્થીઓ. Believe in yourself. તમને તમારી જાત પર વિશ્વાસ તો હોવો જ જોઈએ વિદ્યાર્થીઓ, અને તમે આરામથી પેપર લખી શકશો, પૂરા માર્ક્સ મેળવી શકશો. Thank you વિદ્યાર્થીઓ. જય શ્રી કૃષ્ણ.